મારી સત્યા.
હવે ગાયકું હશે, મજાક છું. હવે મારે અઢારે આલમના મેમનન મજાક છું.
મામા.
હવે હું ભક્તો હવને મજાક છું. વગાડ બાવળી આવે તો હું માતા આઈને.
મારે
આજ તો મારી જાતર છે લ્યા.
મામા, મામા, મામા.
ગોમા ગોમાની દેવીઓ હોય ઉતરશી ભાઈ.
બડી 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 બડી.
એટલે ગોમા ગોમાની દેવીઓ હોય ઉતરશી.
બેજ કાપી નાખો હાવ. સાઉન્ડ આખા બેજ કાપી નાખો.
પાવળિયા, બધી દેવીઓ રતી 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 બી હોય મેલી જશે. આવું કોણ પાવળિયા વગાડ હવે હું સધી
બાપુ બાપુ. ખમા તના.
કોઈનું નામ લેવરાય ના લેવરાય. ગોમો ગોમો ના મેમનો હવે 18 આલમને મજાક પૂછું પાવળિયા. હવે ગવૈયા 100 મહિનાનું બાળ ઊંચું છે એને મજાક આવશું લ્યા. બગાડ આવે હું સધી વાત.
હે તારા મોડવે હોનાનો
હવને મજાક પૂછું ગોમો ગોમોના મેમનો. પાવળિયા, આજ તો જગન આદરો છે. પાવળિયા, જગનમાં કઈ ખોમી નહીં આ બધે હું માતા પૂછું, પણ મારા અક્ષરમાં પાવળિયા જે જેની પૈસા લીધી તો રોગ ના મટાડું તો મારું નામ ગઢી માતા નહીં લે.
હવને મજા કું છું, ગાય કુવા છે મજા કું છું, ભાઈ બુને મજા કું છું. ઢોલી બગાડ હવે મને હસુ વિના.
વગાડો, વગાડો, વગાડો. એ તારા મોઢવે મોઢવે તારા મોઢવે હોનાનો મોઢ દેવી ગાજે છે. એ તારો મોઢવો, તારો મોઢવો, તારો મોઢવો ભારીને ઉમંગ આયો, મોઢ દેવી ગાજે છે.
હું એક મોમા વણીની માતા છું લ્યા. પાવળિયા દેવવાળા વગરવાળાનું મધ્યની માતા લ્યા બગાડ પાવળિયા.
આવો મારી વેલાની દેવી, મારા ધાર્યું તો ધણી બનાવજે.
પણ ભલા થાય મારું વેણ આવું હું પૂછું માતા આ વેળાએ.
तो विष्णु को बताया हाँ? हाँ, तो उसको निकाल के एयर मार देना था ना एक बार बाद में।
બધા છપ્પન કોઈ ખોમી નહીં આવવાની હું માતા કહું છું.
डिस्प्ले पे नहीं दिखा रहा है।
આવો મારી વાગતો વાદોની દેવી આવો. ભાઈ મારા ગયાનું ગળપણ. સમો કરે કોઈના કરવાની વેળાની જવું કરે કોઈના દેવી. ધર્મેશ મારા વગાડ્યાનું પ્રમાણ હો.
ખંભોઈના હોળચિયો, રણાવાડાના રવારીઓ, વગણવાડાના રવારીઓ, હવને મજા કહું છું. મહારાજ ગરધડિયો, એ ગરધડિયો કહું છું મહારાજ. જો આ વેળે હું એક જહુ માતા છું. મહારાજ, પાવળિયા, જોવૈયા, આ જગોએ મહારાજ એવું પૂછું, પળો પળોથી વાળી છે.
અરે જોઈ કવાની આ બાજુ હું માતા કું છું. દૂધ બાજરી છોકરે સાબડે ની કવા બાજુ, ની કવા બાજુ, ની આ બાજુ એવું એક વેળાની
મામા
અને ત્યાં ખોમી પડવાની જો. અને મારા જો જે જેની શરત, જે જેની શરતા અને તો આ ગરધણી તો ચોય નંબાજુ તો હું માતા તાળી દો લ્યા.
બાપુ બાપુ.
બાવળિયા હવને મજા કુશું, ગવૈયા મજા કુશું, ચોય ખોમી ની આ બાજુ હું માતા કુશું. ગવૈયા હું એટલું કહું છું, જો કોઈ મારા મેળમાં હાથ ઘાલે હું ઘાલવા જતી નથી. મારે હું કોઈને હાથ ઘાલવા દેતી નથી અને કોઈને ડરતી નથી.
પેલા પડાકા છે
હવે આવું કહું છું હું.
રોડ પર.
અને જો સૌને મજા, કોઈને મજા.
શું થયું?
અને મહારાજ વસ્તી ટગર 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 સાચી છે, પણ મહારાજ એવું કહું છું, જે જેની શરત લઈને આવ્યા છે જોઈ એને લીલો ગોટો ની બાજુ વગાડ બાવળી આવે તું.
આવો મારા વેળાના દેરા, આવો મારી જબરીના જોરાવા. ભાઈ કિરણભાઈ ઓઢા મારા હાથનો દેવી આવો. મા મારી સનુભા દશુભા મારા નાથનો વિહામો. અમીર ભાવનો રચાયું રજશે, ઓનું બોલાયું બોલાહ મારી દેવી આવો.
મને નવીન હેડે અને ગમે એવી બીમારી હોય.
આ તો બીડી વાળો હાઈસ્કૂલ રોડ રહ્યો ને પકડી લા.
અને જો ડોક્ટર ના મળે તો હું માતા ના કહેવરાવ લે.
હો.
અને એક સમય એવો મળે.
હા. લોકેશન તો ચાલુ ના હશું માર ભાઈ, આ ફીરતી એ ના હશું.
પાવળિયા, તો ગુતામ પૈસા ના હોય લ્યા, અને તો મોરે પૈસા ના આલો, હું માતા ના વગાડ માર્યા.
એવું છે.
પાવળિયા, હોય તો હોય મહારાજ, જો અમદાવાદ પૈસા આલવા આવો તો પછી ઓછું પડે લ્યા.
ખબર નહીં પડે.
મગજી બુઆ મજા કરશો.
આવો આવો પાવળિયા, આવો મારી જબરે જોરાવર બોલો.
ગરધણીઓ તો કદી નમીન હેઠો તો કદી પાછી નહીં પડું હું, એ હું માતા કહું છું. સલુબા, એક સમય પૈસા તમે ભરિયા લ્યા.
પણ જોઈ નાખે ને તો હમો જોવે તો
હું એવું કહું છું. એટલે સલુબા.
વાહ.
પાવળિયા, બધા કહું છું, સભાવાળો, ગોમો ગોમોના મેમનો, વકીલ કઈ ગયા? ભરતભાઈ, હું એમ કહું છું, વકીલ કઈ ગયા? સારું, કોઈ વાંધો નહીં. પાવળિયા, બધા કહું છું, કઈ ગયા વકીલ? મજા કહું છું વકીલ. મારા રાવણાને આજ તો ચા પાણી કહું બા, એટલે ચા પાવો. હું એમ કહું છું, ચાલુ તો હોય પણ સગડા પાસે શું કરવાનો લ્યા? ના પણ એટલે ચા બંધ થાવો તો હજી એમ કરજો. એમ હું પૂછ પાવળિયા, સૌને મજા કહું છું.
બધા કોમ ચોરી.
એટલે
બધા કોમ ચોરી.
ભરત,
ઘરના બધા કોમ. તમે ભૂલ કરો, પેલા મોટા છોકરા એને બહુ કરી રાખા ફટ લાય કીટલી ચાર પાંચ રખાય એમ ફરતી ફરતી.
એવું કહું છું, આ ગોમા ગોમા ને દેવીઓ આવી છે, હે?
હા, તો અમીરમાં એક મિનિટ બંધ નહીં રહે. તો પછી ના બાજુ આ બી બી ફેરું ઓટો પૂરો નાખે ને ચાલુ.
એટલે રતી રતી આલીન જાશી, એટલે રતી રતી આવે છે, એટલે હવારે હવા પર દાડો.
વાગે છે મને રમેલ ઢોલ ઝાલર વાગે છે.
મને જહુ ના બોલ.